શું થયું છે ભાઈ?
મારું નામ મહેન્દ્રસિંહ શાંતિલાલ ગોહિલ, કાવીનો રહેવાસી છું. ફળિયામાં મારી છોકરી સાયકલ ફેરવતી હતી અને પછી આવીને મારા ઘર આગળ મૂકી, તો બાજુમાં પડોશમાં રહેતા અજીતભાઈ ડાહ્યાભાઈ ગોહિલ તે છોકરીને એવું કહેતા કે ફળિયામાં સાયકલ નહીં ફેરવવી અને અહીં ઘર આગળ મૂકવાની પણ નહીં. તો હું બપોરના સમયે ઊંઘતો હતો, તે સમયે બહુ અવાજ આવ્યો છોકરીનો અને જોયું તો લોહી લુહાણ હાલતમાં એ છોકરી મારા દાદરા પર ઉપર ચડેલી હતી. તો જોયું તો દોતીના ઝટકા મારેલા હતા અને બધે જ લોહી થઈ ગયેલું હતું. તો બે પગમાં આંગળી, એક પગમાં આંગળી કપાયેલી છે, બીજા પગમાં ઘૂંટણના નીચે ઊંડો ઘા દોતીનો મારેલો છે, છાતીના ભાગમાં મારેલું છે, પછી પેટના ભાગમાં દોતીનો ઝટકો મારેલો છે. તો પછી કાવીથી જંબુસર કોટેજમાં સારવાર માટે કોટેજમાં આવેલ છે.
તમે જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કર્યો?
હા, મેં જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરેલી છે.
ના, એ ટાઈમ છે, હું ટાઈમ છે.